એક રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે harit શુક્લાની નિમણૂક કરવામાં આવી છે. harit શુક્લા હતા ટુરિઝમ વિભાગના અગ્ર સચિવ. અગ્ર સચિવમાંથી બદલી કરીને હવે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. પી ભારતીની જગ્યાએ harit શુક્લાની નિમણૂક કરાઈ. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. મેહુલ, જણાવશો કે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે harit શુક્લાની નિમણૂક કરવામાં આવી છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે હારિત ચૂંટણી અધિકારી નિમણૂક માટેનું સત્તાવાર નોટિફિકેશન સામાન્ય વહીવટ વિભાગે બહાર પાડી દીધું છે. આ પહેલા મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે p bharti જે છે તે ફરજ પર હતા અને હવે તેમને અન્ય જગ્યાએ જે છે તે આપવામાં આવશે અને ફાળવવામાં આવશે અને બદલી કરવામાં આવશે. આ પહેલા જે છે તે અગ્ર સચિવ જે છે તે ટુરિઝમ વિભાગમાં harit shukla ફરજ બજાવતા હતા અને હવે તેમની નવી નિમણૂક જે છે તે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે થઈ છે. જી.
જી મેહુલ, આભાર.